હલો, નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Smile Xeroxમાં. આપણે આવી ગયા છે I Khedut Portal પર. અહીંયા આપણે વાત કરવાના છીએ જે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો છે એમને બે દેશી ગાય ખરીદવા માટેની સહાય રૂપિયા 28,000 તથા 35%, આમાંથી જે બેમાંથી ઓછું હશે એ મળવાપાત્ર રહેશે. એના વિશે વાત કરવાના છીએ. તો I Khedut Portal પર આવ્યા પછી આપણે યોજના પર ક્લિક કરીશું. યોજના પર ક્લિક કર્યા પછી તમને બીજા નંબરનું ઓપ્શન પશુપાલન કરીને દેખાશે, તે આપણે ક્લિક કરવાની છે. તો અહીંયા પશુપાલન પર ક્લિક કર્યા પછી અહીંયા તમને એક આ રીતેનું ઇન્ટરફેસ દેખાશે. ત્યાં જો તમે ઘટકનું નામ લખેલું છે, ત્યાં બહુ બધી યોજનાઓ છે એ બધી બતાવશે. તો આપણે જે દેશી ગાય ખરીદવાની યોજના છે એના વિશે વાત કરી રહ્યા છીએ, તો એ યોજનાને શોધી અને એમાં અરજી કરવાની છે. તો જો અહીંયા પહેલી જ યોજના જે છે અનુસૂચિત જાતિના લોકો માટે જે દેશી ગાય ખરીદવા માટેની સહાય યોજના, એમાં જો બાજુમાં તમને દસ્તાવેજ બતાવશે, મતલબ તમે ત્યાંથી ડોક્યુમેન્ટ ચેક કરી શકો છો કે શું શું જોઈએ છે. પરંતુ ખાસ ધ્યાન રાખજો, અનુસૂચિત જાતિ માટે છે, બરાબર, મતલબ એસસી માટે. એ લોકોને જે ઓબીસીને જે અન્ય કેટેગરી છે એમના માટેની તારીખ પતી ગઈ છે અને અહીંયા 1 તારીખથી માંડી અને 10 તારીખ 31 તારીખ સુધી 10મા મહિનાની એ તમને અરજી કરવા માટેનો સમયગાળો મળ્યો છે, માત્ર અનુસૂચિત જાતિ માટે, બરાબર. તો જો અરજી કરો અને વધુ જુઓ, ત્યાંથી આપણે વધુ જુઓ પર ક્લિક કરશું, ત્યાંથી વધુ માહિતી મેળવશું. આ રીતેનું એક પેજ ઓપન થશે, ત્યાં તમે જોઈ લો ઘટકનું વર્ણન એટલે કે યોજના વિશે માહિતી. તો આત્મ કચેરી દ્વારા આપવામાં આવતી પ્રાકૃતિક કૃષિની તાલીમ લીધે અનુસૂચિત જાતિના લોકો આ યોજનાનો લાભ મેળવી શકશે. પ્રાકૃતિક ખેતી માટે સ્થાનિક ઓલાદની બે ગાયો ખરીદવા માટે યોજના હેઠળ સહાય મળવાપાત્ર છે, જ્યાં બેંક દ્વારા નિયત થયેલ ધિરાણ અથવા નાબાર્ડ દ્વારા નિયત થયેલ યુનિટ કોસ્ટ બંનેમાંથી જે ઓછી રકમ હોય તેમાં 35% લેખે બે ગાય માટે મહત્તમ 28,000 રૂપિયાની સહાય મળવાપાત્ર છે, બરાબર. પછી અરજીની તારીખ આપેલી છે, જેના વિશે આપણે ચર્ચા કરી ચૂક્યા છે. ત્યાર પછી તમે અહીંયા અરજી કરો પર ક્લિક કરી શકો છો. જો તમે ત્યાં ક્લિક કરશો એટલે એક આ રીતનું પેજ ઓપન થશે. તો જો તમારે અહીંયા રજિસ્ટ્રેશન કરાયેલું છે આઈ ખેડૂત પર, તો તમારે ખાલી અહીંયા આઈડી અને પાસપોર્ટ બંને નાખી કેપ્ચા નાખીને લોગિન કરવાનું રહેશે. ત્યાર પછી તમે ફોર્મ ભરી શકશો. પરંતુ જો તમે હજી સુધી I Khedut પર પોર્ટલ પર તમે હજી રજિસ્ટ્રેશન નથી કરાયું, તો તમારે અહીંયા ક્લિક કરી લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો, ત્યાં ક્લિક કરીને તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જો રજિસ્ટ્રેશન કરતા ન ફાવે તો મને કોમેન્ટ કરી શકો છો, હું તમને રિપ્લાય આપીશ. અને એવું હશે તો હું આપણે એનો અલગથી વિડીયો પણ બનાવશું કે આઈ ખેડૂત પર નોંધણી કઈ રીતે કરવી. હવે જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમે વિડીયોને લાઇક કરી શકો છો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, જેથી તમને હવે અવનવી માહિતી અને એ યોજનાઓ વિશેની વહેલી તકે ખબર પડે અને ટાઈમસર તમે એનું ફોર્મ ભરી શકો. ભલે મળીએ તારે નેક્સ્ટ વિડીયોમાં.